નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. 22,500 રૂપિયા સહાય, 75% સબસિડી. તો વોટર કેરિંગ pipeline માટે આ સહાય મળવાપાત્ર છે. સહાયનું ધોરણ જોઈએ તો સામાન્ય ખેડૂતો માટે અંડરગ્રાઉન્ડ pipeline આરસીસી યોજના હેઠળનું સહાયનું ધોરણ ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000 પ્રતિ લાભાર્થી, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સહાયનું ધોરણ ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 22,500 પ્રતિ લાભાર્થી, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. એટલે કે 15,000થી લઈ અને 22,500 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. આ માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું છે. ત્યાં તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન કરી લીધા બાદ તમારે છે એ ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં વોટર કેરિંગ pipeline આ યોજના હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને છેલ્લી તારીખ છે 20/7/2025 ફોર્મ ભરવાની. અરજી કરો ઉપર જઈ અને દર વખતની જેમ અરજી કરવાની છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.